May I come in, sir?
Yes, please.
Good afternoon, sir.
Yes, good.
Good afternoon, ma'am.
Yes, શું છે તમારું બેકગ્રાઉન્ડ?
Sir, આજનો કોડ મારો ZEV છે.
બેકગ્રાઉન્ડ, તમારું બેકગ્રાઉન્ડ.
મારું બેકગ્રાઉન્ડ છે, મેં Bachelor of Dairy Technology Anand Agriculture University ખાતેથી વર્ષ 2021માં પૂર્ણ કરેલું છે અને ત્યારબાદ હું સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીઓ સાથે જોડાયેલી છું અને ત્યારબાદ 21 અને 7 મહિના મેં જુનિયર ક્લાર્ક તરીકે એગ્રીકલ્ચર ડિપાર્ટમેન્ટમાં ફરજ બજાવી છે અને હાલ હું નાયબ સેક્શન અધિકારી તરીકે છું નાણાં વિભાગમાં અને ગત લેવાયેલી GPSC ક્લાસ 1 2માં મારી પસંદગી સ્ટેટ ટેક્સ ઓફિસર તરીકે થયેલી છે, પરંતુ પોસ્ટિંગ બાકી છે હજુ.
2000? અચ્છા, ઓકે, સરસ. અને તો તમારો વ્યક્તિત્વની એક સ્ટ્રેન્થ બતાવો. Why you should only be selected?
Sir, હું એક લીડરશીપ એક માનું છું, કારણ કે સર, કોલેજમાં અને સ્કૂલમાં
નહીં, માનો છો ને, તમારા વ્યક્તિત્વની સ્ટ્રેન્થ શું છે? What is your strength, individual strength?
વ્યક્તિત્વ Individual સ્ટ્રેન્થમાં sir, હું આ એક લીડરશીપ છે એ ગણું છું, કારણ કે સર મેં
એટલે you possess leadership quality.
Yes sir.
હા,
સર, સ્કૂલ એન્ડ કોલેજીસમાં મેં ઘણા બધા ઇવેન્ટ્સ છે એને લીડ કરેલા છે. અંડર ફ્રેશર્સ પાર્ટીઝ હોય કે બીજી કોઈ પાર્ટીઝ છે અથવા તો કોઈ સેમિનાર્સ છે, તો સર, મેં લીડ કરેલું છે, તો લીડરશીપ માનું છું.
તમારા વ્યક્તિત્વની નબળાઈ શું?
નબળાઈમાં સર, હું એક માનું છું કે ક્યારેક ટાઈમ મેનેજમેન્ટ છે એ પ્રોપર નથી થતું. આ સિવાય જે બીજી હોબીઝ છે એમાં મારું ઇન્ટરેસ્ટ છે, હજુ મેં થોડું ડેવલપ ઓછું કરેલું છે સર.
શું હોબી છે તમારી?
સર, હાલ તો એવી કોઈ સ્પેસિફિક હોબી ડેવલપ નથી થઈ, પણ સર, હું એના તરફ ધીમે ધીમે સર આગળ વધું છું, એટલે સર, એક નબળાઈ છે.
ને કઈ હોબી, ને કઈ કઈ હોબી તરફ આગળ વધો છો તો?
સર, હું બુક રીડિંગ કરું છું, પછી ધીમે ધીમે સ્ટાર્ટ કર્યું છે હજી સર. અને આ ઉપરાંત સર, હું મૂવીઝ ને વેબ સિરીઝ ને એ બધું જોવાનું જે આ તરફ આ હિસ્ટ્રી રિલેટેડ હોય એવું છે.
અચ્છા, તમે પુસ્તકો વાંચવાનું શરૂ કર્યું, રીડિંગ તમે ડેવલપ કર્યું. કેમ અત્યાર સુધી એ નહીં ને હવે રીડિંગ, બુક્સ રીડિંગ હોબી તરફ?
અત્યાર સુધી સર, આ સ્પર્ધાત્મક પરીક્ષામાં જ મારું ફોકસ એના ઉપર વધારે હતું સર.
એ તો 2021 પછી ને કે પહેલા ધોરણથી સ્પર્ધા પરીક્ષાઓની તૈયારી, તો પછી પહેલા ધોરણથી લઈને ગ્રેજ્યુએશન કર્યું ત્યાં સુધી રીડિંગની હોબી ડેવલપ નહોતી?
પણ 2000 ના સર, 2021 પછી. કોઈ સ્પેસિફિક હોબી ડેવલપ નથી થઈ સર.
એટલે હોબી ડેવલપ થાય, કરવી પડે કે આમાં જ કરવું છે કે એ કેટલુંક અંતસ્ફૂરણાથી થતી હોય છે હોબી? હોબી ક્યારે કહેવાય?
એ તો સર, અંદરથી તમને કોઈ ઇન્ટરેસ્ટ હોય છે કોઈ બાબતમાં, તો સર, એ તમારી હોબી બની જતી હોય છે. પછી તમે એની પાછળ સ્પેસિફિક ટાઈમ પ્રોવાઈડ કરો છો એ હોબીને ડેવલપ કરવા માટે, તો સર, એ સચ એ કોઈ
તમે ઇન્ટ્રોસ્પેક્શન કર્યું, તમને શું લાગ્યું કે તમારી તમારી કઈ હોબી હોવી જોઈએ?
એટલે સર, ઇન બિટવીન વચ્ચે સર હું પેઇન્ટિંગ કરતી હતી, જે કોઈ જે આર્ટ હોય એમાંથી જોઈ અને ડાયરેક્ટ પેઇન્ટિંગ કરતી હતી. પણ સર, આ જ્યારે તૈયારીઓ શરૂ કરી ત્યારે સર એ પણ થોડું રહી ગયું છે સર.
પેઇન્ટિંગ એટલે કેવા પ્રકારના painting?
Landscape painting.
Landscape painting, water colour કે ઓઇલ પેઇન્ટ?
વોટર કલરથી સર.
Water colour.
સાદે જ પેઇન્ટ, જે કોઈ ચિત્ર જોયેલું છે એમાંથી જોઈને પેઇન્ટ કરતી હતી સર.
એટલે કે ઓપેક કલર વાપરતા હતા, પોસ્ટર કલર વાપરતા હતા?
સાદા સર, વોટર કલર આવે છે એ જ.
ને વોટર કલરમાં પણ જુદા આવે ને, ઓપેક કલર પણ આવે. વોટર કલર ડબ્બીમાં જે બોટલમાં આવે છે.
સર, જે આવે છે ડબ્બીમાં એક સાથે એ જ સર.
અને એનાથી તમે લેન્ડસ્કેપ કરતા હતા?
હા સર.
અને પેપર કયો વાપરતા હતા લેન્ડસ્કેપ?
સાદું જે A4 સાઇઝનું આપણે જે પેપર આવે છે એમાં જ સર.
Drawing paper.
હા સર.
તો ઓપેક કલરથી, પોસ્ટર કલરથી લેન્ડસ્કેપ થાય કે ટ્રાન્સપરન્ટ કલર જોઈએ એમાં?
એટલે સર, એવું કોઈ સ્પેસિફિક હું પ્રોફેશનથી નહોતી કરતી, એટલે સર મને એવું છે.
ને હોબી હોય એટલે તમને તો પછી થવું જોઈએ ને કે તમારે જો એમ કે પેઇન્ટિંગની શોખ હતો તો એ પછી તમારે.
એટલે સર, એ ડાયરેક્શનમાં મેં વધારે આગળ નથી વધેલી, એટલે સર વધુ નથી કરેલું કંઈ.
તો બીએસસી ડેરી ટેકનોલોજીમાં તો એમાં તો સ્કોપ બહુ સારો છે.
Yes sir.
તો કેમ પછી આમ એડમિનિસ્ટ્રેશનમાં આવવું છે?
સર, જ્યારે ફિલ્ડ ચૂઝ કર્યું ડેરી ટેકનોલોજી ત્યારે આ ખ્યાલ નહોતો એડમિનિસ્ટ્રેશન વિશે સર. ત્યારે બે ઓપ્શન હતા, એક એન્જિનિયરિંગ અને ડેરી ટેકનોલોજી. તો સર, ડેરી ટેકનોલોજીમાં જવાનું સર વધારે પ્રિફર કર્યું, કારણ કે એમાં સર સ્કોપ ત્યારે એવું હતું કે કરિયર ઓપ્શન સારા છે. પણ સર, ગ્રેજ્યુએશનના લાસ્ટ યરમાં સર આ એડમિનિસ્ટ્રેશન ફિલ્ડ વિશે જાણ્યું અને એના તરફ સર થોડો ઇન્ટરેસ્ટ થયો, એટલે મેં સર આ બાજુ આવવાનું નક્કી કર્યું છે.
શું છે કોડ?
ZEV.
ZEV.
ફિનાન્સમાં?
હા, ફિનાન્સમાં છે.
ઇન્ડિયાની ઇકોનોમીની ત્રણ સ્ટ્રેન્થ બતાવો ને ત્રણ વીકનેસ બતાવો.
સર, ઇન્ડિયાની ઇકોનોમીમાં સર એક સ્ટ્રેન્થ એવું છે કે સર આપણે જે શેર માર્કેટ છે એ સારા એવા પ્રમાણમાં હતું. ફોર્થ પોઝિશન ઉપર આપણે ઇન્ડિયાનું શેર માર્કેટ હતું, ઇકોનોમીની સ્ટ્રેન્થ હતી સર. આ ઉપરાંત સર બીજું એવું છે કે આપણે જે સર્વિસીસ સેક્ટર છે એ સારા એવા પ્રમાણમાં આપણું બૂસ્ટ થઈ રહ્યું છે સર્વિસ સેક્ટર. આ ઉપરાંત ટુરિઝમ છે એ સર સારું છે આપણું. અને જે વીકનેસીસમાં જોવા જઈએ તો સર અત્યારે આપણે ઇકોનોમીમાં સ્પેસિફિક સર એગ્રીકલ્ચર છે સર, એ થોડું એનું કન્ટ્રીબ્યુશન છે પાછળ રહી ગયું છે.
અને ઇકોનોમીને ગ્રોથ રેટ સાથે કોઈ લેવા દેવા નથી?
યસ સર, ગ્રોથ રેટ સાથે છે.
હે, કોઈ લેવા દેવા નથી કે ઇકોનોમીને ગ્રોથ રેટ સાથે?
યસ સર, ઇકોનોમીને જીડીપી આપણું જે છે.
અત્યારે જો આપણું કન્ટ્રી છે, India is the fastest growing economy.
Yes sir.
જે આપણો જે ગ્રોથ રેટ છે એ વર્લ્ડમાં સૌથી ઊંચો છે, તો that should come first.
ફાસ્ટેસ્ટ છે. Yes sir.
પછી?
હા સર.
અને ઇકોનોમી સાઇઝ કેટલી છે આપણી?
આપણી સર અત્યારે 3.7 ટ્રિલિયન ડોલર જેવું છે.
એટલે આપણે વર્લ્ડમાં કયા નંબરે છીએ?
આપણે સર ફિફ્થ પોઝિશન ઉપર છે અત્યારે.
ફિફ્થ પોઝિશન ઉપર છીએ. પછી બીજી કઈ સ્ટ્રેન્થ તમે મિસ કરી ગયા? થિંક. પહેલાં તમારે એ કહેવું જોઈએ કે આ Indian economy is the fastest growing economy in the world, number one.
Yes sir.
Number two કે જે આપણી જીડીપી છે it is fifth largest in the world. અને ત્રીજું?
એ સર, હાલ ખ્યાલ નથી આવતો સર.
પરચેસ પાવર પેરિટી ખ્યાલ છે?
હા સર, થર્ડ પોઝિશન ઉપર છીએ આપણે પરચેસ પાવર પેરિટીમાં થર્ડ.
હા, પરચેસ પાવર પેરિટીમાં આપણે વર્લ્ડમાં થર્ડ પ્લેસ ઉપર છીએ.
Yes sir.
અને હવે અમે બીજી સાઈડ જો તમે, હવે વીકનેસીસ શું છે? ઇન્ડિયન ઇકોનોમીની ત્રણ વીકનેસ.
વીકનેસીસમાં સર આપણે સર R&D ઉપર ફોકસ ઓછું કરીએ છીએ, રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ.
એ બહુ પાછળ આવશે. એની પહેલાં?
એની પહેલાં સર એગ્રીકલ્ચર સેક્ટર છે સર, એનું આપણે સર્વિસ સેક્ટર આગળ છે, એગ્રીકલ્ચર સેક્ટર ઉપર આપણું ફોકસ છે સર, મતલબ એનો ગ્રોથ રેટ છે તે ઓછો છે સર્વિસ સેક્ટર કરતાં.
આપણું ઇન્ફ્લેશન કેટલું છે?
ઇન્ફ્લેશન સર હાલમાં અરાઉન્ડ 5%, 4.2% જેટલું સર આપણે એસ્ટિમેટેડ છે.
તો એ ઇન્ફ્લેશન બહુ મોટો ઇશ્યુ નથી આપણી ઇકોનોમીની અગેન્સ્ટમાં?
Yes sir, inflation છે.
પર કેપિટા ઇન્કમ કેટલું છે અને પર કેપિટા ઇન્કમ લેખે આપણું વર્લ્ડ સ્ટેન્ડિંગ ક્યાં છે?
સર, એ ખ્યાલ નથી પર કેપિટા ઇન્કમમાં વર્લ્ડ સ્ટેન્ડિંગમાં આપણે ક્યાં છીએ.
તો આશરે ચલો, take a guess, I love take a guess, કેટલું હશે?
Sir, around per capita income sir 2 lakh જેટલી છે.
નહીં, આપણે વર્લ્ડમાં ક્યાં આપણું રેન્કિંગ ક્યાં છે પર કેપિટા ઇન્કમમાં?
હા સર, નાઇન્થ ઓર 10th position ઉપર હોવું જોઈએ.
9 10th પર કેપિટા. આપણે 142માં પોઝિશને છીએ. તો પર કેપિટા ઇન્કમ આપણી બહુ મોટી નબળાઈ છે. અનએમ્પ્લોયમેન્ટ કેટલું છે કન્ટ્રીમાં?
સર, અનએમ્પ્લોયમેન્ટ અરાઉન્ડ 4 ટુ 5 પર્સન્ટેજમાં છે.
તો અનએમ્પ્લોયમેન્ટ છે, પર કેપિટા ઇન્કમ ડાઉન છે, બરાબર, પોવર્ટી છે. હવે આને કાઉન્ટર કરવા માટે ચાલુ સાલના બજેટમાં ભારત સરકારે શું પ્રોવિઝન કર્યું છે, શું પગલાં લીધા?
સર, એક તો પોવર્ટી માટે આપણે છે કે અલગ અલગ જે એગ્રીકલ્ચર છે ખાસ તો કે એને બૂસ્ટ કરવા માટે આપણે જે પીએમ ધન ધાન્ય સ્કીમ છે લાવી છે કે જેમાં પલ્સીસ એન્ડ સિરિયલ્સ છે એનું પ્રોડક્શન છે એને પ્રમોટ કરવામાં આવશે. આ ઉપરાંત સર આપણે જે જ્ઞાન છે કે ગરીબ, યુવા, અન્નદાતા અને
ધન ધાન્યની અંદર કેટલા ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કર્યા છે? એસ્પિરેશનલ ડિસ્ટ્રિક્ટ કેટલા સિલેક્ટ કર્યા છે?
સર, એક્ઝેક્ટ આંકડો યાદ નથી.
100 aspirational districts આપણે શોર્ટલિસ્ટ કર્યા છે અને 100 એસ્પિરેશનલ ડિસ્ટ્રિક્ટમાં કેટલા લોકોને લાભ આપવાના છે આ યોજના હેઠળ, એ ફિગર ખ્યાલ છે?
ના, ફિગર.
1.7 ક્રોર્સ. હા, પછી ચલો, ગુડ, you mention this. હા, પછી?
સર, અને જે મેઇન ફોકસ છે એ જ્ઞાન કહેવાય છે કે જે ગરીબ, યુવા, અન્નદાતા અને મહિલા, નારી છે એના ઉપર ફોકસ છે આપનો.
જ્ઞાન, what is જ્ઞાન?
ગરીબ, યુવા, અન્નદાતા અને મહિલા, મતલબ નારી.
નારી, એન સ્ટેન્ડ ફોર નારી. હા.
હા, એના ઉપર ફોકસ કરેલું છે. આ સિવાય સર એમએસ
હા, તો ગરીબ માટે શું કર્યું અને યુવાન માટે શું કર્યું અને અન્નદાતા માટે શું કર્યું, નારી માટે શું કર્યું? ચલો, આ લાસ્ટ ક્વેશ્ચન.
અન્નદાતા માટે સર, આ મેં જે કીધું એ મુજબ કે જે સિરિયલ પલ્સીસને જે પ્રોડક્શન છે એ વધારશે. આ ઉપરાંત સર, એમએસએમઈ છે એની ડેફિનેશનમાં જે ટર્નઓવર અને જે રોકાણ છે એની ડેફિનેશનમાં ચેન્જ કરવામાં આવેલું છે. એ એરિયા વાઇડ કરેલો છે કે જેથી એમએસએમઈ છે એમાં જે જેમ કે પહેલાં જે રોકાણ હતું 1 કરોડ અને ટર્નઓવર છે 5 કરોડ, એ મુજબનું જે હતું માઇક્રો ઇન્ડસ્ટ્રીઝ માટે, તો હવે એ ચેન્જ કરીને 2.5 કરોડ રોકાણ અને ટર્નઓવર છે 10 કરોડ જેટલું કરી દીધું છે.
શું ચેન્જ કર્યું? કઈ રીતના?
એટલે કે વધુ ઇન્ડસ્ટ્રીઝ છે એમએસએમઈની અંદર ઇન્ક્લુડ થશે એને જેના કારણે છે સર એમને.
ઇન્વેસ્ટમેન્ટમાં મલ્ટિપ્લિકેશન ફેક્ટર કેટલો છે અને ટર્નઓવરમાં મલ્ટિપ્લિકેશન ફેક્ટર કેટલો છે? પહેલાં કેટલું હતું ને હવે કેટલું?
સર, 2.5નું મલ્ટિપ્લિકેશન ફેક્ટર છે.
એ શેમાં છે?
માઇક્રો ઇન્ડસ્ટ્રીઝ માટે છે.
નહીં, એ તો બધા માટે લાગુ પડશે ને?
હા.
એમ ટોટલ એમએસએમઈ એટલે માઇક્રો, સ્મોલ, મીડિયમ, એ કેટલું છે?
એમ
એ શેમાં છે, ઇન્વેસ્ટમેન્ટ કે ટર્નઓવર?
2.5નું ફેક્ટર છે સર. ઇન્વેસ્ટમેન્ટ માટે.
ઇન્વેસ્ટમેન્ટ અને ટર્નઓવરમાં?
5.
2.0.
હા sir, sorry sir, 2.0, 5 to, હા, 10.
જૂની જે સીલિંગ હતી એની હવે ડબલ કરી નાખી. પછી બીજું? આ સિવાય બીજી કઈ ઘટનાઓ છે કે જેને વર્લ્ડની ઇકોનોમીને ડિસ્ટર્બ કર્યા છે, આખી વર્લ્ડની ઇકોનોમીને? આપણે બી આવી જઈએ એમાં.
સર, આપણે જે ટેક્સ સ્લેબ છે એમાં ચેન્જીસ કર્યા છે આ વખતે બજેટમાં.
અને આપણે સીધી અલગ ક્વેશ્ચન ઉપર આવી ગયા છે.
ઓકે.
એવી કઈ ઘટનાઓ બની છે કે જેને આખી વર્લ્ડ ઇકોનોમીને ડિસ્ટર્બ કરી છે, ઇન્ક્લુડિંગ ઇન્ડિયા?
સર, આપણે જે અમેરિકાનું જે ઇલેક્શન થયું છે સર, એમાં જે આપણે જે ડોનાલ્ડ ટ્રમ્પ છે એમનું સિલેક્શન થવાને કારણે એમનું.
એ તો હવે જે કરશે અને એના જે પરિણામો આવશે એ that is something which lies in the future. જે ઘટી ગયેલી ઘટનાઓ છે કે જેને ઇમ્પેક્ટ કરી છે, જેને વર્લ્ડ ઇકોનોમીને ઇમ્પેક્ટ કરી છે.
સર, એક વોર છે, વોર એક કારણ હોઈ શકે છે.
કઈ વોર?
જે રશિયા યુક્રેન વોર છે, ઉપરાંત ઇઝરાયલ.
રશિયા યુક્રેન વોરે કઈ રીતના ઇમ્પેક્ટ કર્યું છે વર્લ્ડ ઇકોનોમીને?
સર, એના કારણે જે ક્રૂડ ઓઇલ છે એની સપ્લાય ઉપર અસર થઈ છે સર, રશિયા અને ઇઝરાયલ ઈરાન યુદ્ધ છે એના કારણે પણ સર વર્લ્ડ ઇકોનોમીને અસર થઈ છે.
ઇઝરાયલ વોરે કઈ રીતના ઇમ્પેક્ટ કરી છે ઇકોનોમીને?
અને કઈ રીતના ઇમ્પેક્ટ કરી છે?
સર, ઇઝરાયલ છે ટેકનોલોજીકલી જે સબ પાર્ટ્સ જોઈએ છે, કમ્પોનન્ટ્સ જોઈએ છે.
અરે, સુએઝ કેનાલમાંથી વર્લ્ડનો મોટા ભાગનો વેપાર થાય છે અને એ કાર્ગો ઉપર હુતી ટેરરિસ્ટ જે અટેક કરે છે, એટલે એ જે વર્લ્ડ કાર્ગો છે એ આખો ડાયવર્ટ કરવો પડ્યો.
ઇઝરાયલ દ્વારા.
તો ધારો કે ઇન્ડિયાથી કોઈ માલ લઈને નીકળ્યો હોય, બરાબર, શિપમેન્ટ, તો એ જો સુએઝ કેનાલ ના યુઝ કરે તો પછી ક્યાં ક્યાં થઈને જશે? યુરોપમાં કે અમેરિકામાં? સુએઝ કેનાલ ધારો કે એ નથી યુઝ કરવો ને કે આ જોખમ કોણ લે, તો એ ક્યાં થઈને જશે? કોઈ આખા કન્ટ્રીનું ચક્કર કાપશે?
સર, એ ખ્યાલ નથી.
સુએઝ કેનાલ બની શા માટે? ચલો, in the first place.
Sir, A transportation જે ક્રૂડ ઓઇલ છે, પેટ્રોલિયમ છે, એનું ઇઝીલી ટ્રાન્સપોર્ટ.
ક્રૂડ મૂકો ને બાજુમાં. સુએઝ કેનાલ શા માટે બની? ખાલી ખાલી ક્રૂડ માટે બની?
ના સર.
સુએઝ કેનાલ બનાવવા પાછળનું કારણ શું? થિંક, થિંક, વિચાર કરો.
જે આપણે રૂટ છે એ ઓછો થઈ જાય જે ટ્રાન્સપોર્ટેશન માટે.
કયો રૂટ? ક્યાંથી કયો રૂટ? ક્યાંથી કયો રૂટ?
યુરોપમાંથી જે લઈ આવવાનું છે એના.
યુરોપમાંથી ક્યાં લઈ આવવાનું?
Europe to Asia.
Asia. તો શું નડતું હતું પહેલાં? આપણે કંઈ આખું ચક્કર કાપીને આવતા હતા?
મિડલ ઇસ્ટમાં સર.
Middle East.
અરે, આખા આફ્રિકાનો આપણે ચક્કર કાપીને આવતા હતા ને?
Cape of Good Hope, Cape of Good Hope.
Cape of Good Hope, Cape of Good Hope થઈને આખું આવવું પડતું હતું. આ ડિસ્ટન્સ બહુ વધુ જતું હતું, બરાબર? એટલા માટે સુએઝ કેનાલ.
ઓકે, આપ dairy science, bachelor in dairy કરેલું છે, બરાબર? A1 અને A2 ઘી આવે છે, શું ડિફરન્સ હોય છે અને શેના આધારે આ વર્ગીકરણ કરેલું છે?
મેડમ, A1 જે બેઝિકલી જે કાઉ મિલ્ક છે એમાં પ્રોટીન જે હોય છે A1 ને A2. ક્યારેક એવું થાય છે કે જે A1 protein છે એ ઘણા લોકો માટે એમાં બીટા કેસોમોર્ફિન કરીને એન્ઝાઇમ હોય છે કે જે ઘણા લોકો માટે ડાયજેસ્ટિવ ઇશ્યુઝ ક્રિએટ કરે છે. તો જે A2 milk છે, A2 milk અને A2 ઘી એ પર્ટિક્યુલરલી એના માટે ડેવલપ કરેલું છે કે જેમાંથી A1 જે પ્રોટીન છે એ રિમૂવ કરી અને ખાલી A2 protein જ હોય છે કે જેથી જે ડાયજેસ્ટિવ પ્રોબ્લેમ થતા હતા એને ઓછું કરી શકાય એના માટે.
ઓકે, એમાં લેક્ટોઝ ઇનટોલરન્સ અને A1 intolerance એ બંને વચ્ચે કંઈ સામ્યતા છે કે બંને એક જ છે?
લેક્ટોઝ ઇન્ટોલરન્સમાં એવું છે કે જે લેક્ટોઝ, જેમના માટે લેક્ટોઝ ડાયજેસ્ટ કરવું છે એ અઘરું હોય છે, કે જેમાં લેક્ટેઝ એન્ઝાઇમ છે એ પ્રોડ્યુસ નથી થતો, કે જે લેક્ટેઝ એન્ઝાઇમનું કામ મેઇનલી છે કે ગ્લુકોઝને લેક્ટોઝને ગ્લુકોઝ પ્લસ ગેલેક્ટોઝમાં કન્વર્ટ કરવાનું હોય છે, તો એના કારણે જે ઘણા લોકો લેક્ટોઝ છે ને ડાયજેસ્ટ નથી કરી શકતા, એટલે લેક્ટોઝ ઇન્ટોલરન્સ હોય છે. અને આ A1 A2 જે મિલ્ક છે એમાં બેઝિકલી જે બીટા કેસોમોર્ફિન જે એન્ઝાઇમ છે એનો રોલ છે.
ઓકે, ઓપરેશન ફ્લડ વિશે કંઈ જણાવશો?
હા, ઓપરેશન ફ્લડ છે એ શ્વેત જે ડેરી છે એમને પ્રમોટ કરવા માટે શ્વેત ક્રાંતિની હેઠળ થયેલું છે કે જે ત્રણ ફેઝમાં થયેલું હતું. એક 1970થી 80ની જે ફેઝ છે કે જેમાં અમુક અમુક મિલ્ક આઉટલેટ્સ ખોલેલા હતા. ત્યારબાદ 80થી 82માં મિલ્ક આઉટલેટ્સની સંખ્યામાં વધારો કરવામાં આવ્યો અને જે મિડલમેન છે એને રિમૂવ કરી અને ડાયરેક્ટલી ફાર્મર્સને બેનિફિટ થાય તેના માટે જે ઓપરેશન ફ્લડ અને કોઓપરેટિવ મોડલ દ્વારા જે ડેવલપ કરાયેલું છે.
તો તમને શું લાગે છે કે કોઓપરેટિવ મોડલ જે હતું એ ફક્ત ડેરી ઉદ્યોગ માટે જ કેમ કારગર નીવડ્યું છે? કોઓપરેટિવ મોડલ બીજી કોઈ ઇન્ડસ્ટ્રીમાં તો જોઈએ તો બધી જગ્યાએ ફેલિયર છે. કોઓપરેટિવ એગ્રીકલ્ચર નથી ચાલ્યું, પછી બીજા કોઈ સેક્ટરમાં કોઓપરેટિવ નથી ચાલ્યું, આ ડેરી ઉદ્યોગમાં જ કોઓપરેટિવ છે એ બહુ સારી રીતે કામ કરે છે. કંઈ એના તમારા ઓબ્ઝર્વેશન છે?
મેડમ, મારા ખ્યાલ મુજબ જે ડેરી સેક્ટરમાં છે, કારણ કે પશુપાલનનું જે વર્ગ છે એ વધારે છે, જેના કારણે કોઓપરેટિવ સેક્ટર્સ છે એમાં સારી રીતે જે ઇમ્પ્લિમેન્ટેશન જે થવું જોઈએ એ સારી રીતે થયેલું છે. અને જે સભાસદો છે, મતલબ એમાં જે મોડલ કોઓપરેટિવ વિલેજીસ ક્રિએટ કરવાના છે, તો એ બધું જે માસ એ તરફ વધારે હોવાના કારણે ડેરી સેક્ટરમાં પર્ટિક્યુલરલી કોઓપરેટિવ મોડલ સક્સેસ ગયું છે.
ઓકે, આપણે જે મિલ્ક પ્રોડક્શન કરીએ છીએ અત્યારે, તો મોટાભાગે જે છે આ પ્રોડક્શન છે એમાં સારામાં સારું પ્રોડક્શન કરતી આપણી દેશી વેરાયટી કઈ છે?
ગીર ગાય એક છે કે જે વધારે દૂધ આપે છે. આ ઉપરાંત રિજિયન વાઇઝ અલગ અલગ છે, ગીર ગાય, ડાંગી ગાય છે. આ ઉપરાંત ભેંસમાં જોઈએ તો આપણે જે મુર્રા છે, સુરતી છે, પંઢરપુરી છે, જાફરાબાદી ભેંસ છે. અને હવે સર મેમ, કચ્છમાં આપણે કેમલ મિલ્ક છે તો એનું પ્રોડક્શન વધારવા માટે પણ આપણે પ્રયાસ કરી રહ્યા છે.
ઓકે, વચ્ચે હમણાં ગાયોમાં એક રોગ લાગેલો હતો, શું હતો એ?
લંપી ડિસીઝ હતો મેમ.
ઓકે, અને
કે જેમાં જે ગાયોની જે સ્કીન હતી એના ઉપર એક ધીમે ધીમે જે ગાંઠ જેવું જે થઈ જતું હતું અને જેના કારણે ધીમે ધીમે એમનું જે પ્રોડક્શન, મિલ્ક પ્રોડક્શન કેપેસિટી ઘટી ગઈ અને તેમને જે ડેથ રેટ છે એ વધી ગયો હતો.
ઓકે, હમણાં આજકાલ એક નવો ટર્મ ચાલે છે વીગન, વીગન ડાયટ, તો એ શું છે?
વીગન ડાયટ એવું છે કે જેમાં ડેરી જે પ્રોડક્ટ્સ હોય છે એને કન્ઝ્યુમ કરવામાં નથી આવતા. જેમ કે વીગન ડાયટમાં આપણે વીગન મિલ્ક પર્ટિક્યુલરલી લઈએ તો એમાં સોય મિલ્ક છે જે સોયાબીનમાંથી બનાવે છે, આમંડ મિલ્ક છે, કોકોનટ મિલ્ક છે, રાઈસ મિલ્ક છે, તો એ કન્ઝ્યુમ કરવામાં આવે છે. એ ડેરી પ્રોડક્ટ્સ કન્ઝ્યુમ નથી કરતા, કારણ કે કદાચ એમના હેલ્થ માટે જે કોઈ હિન્ડ્રન્સ ક્રિએટ કરતું હોય એના માટે વીગન પ્રોડક્ટ્સ હોય છે.
આપનું એજ્યુકેશન ડેરી ટેકનોલોજીમાંથી છે અને આપનું સિલેક્શન પણ એસટીઓ તરીકે થયેલું છે. રિસેન્ટલી હમણાં ગુજરાત જીએસટી ડિપાર્ટમેન્ટે આ જ સેક્ટરમાં એક બહુ મહત્ત્વની કાર્યવાહી કરી, એના વિશે જણાવી શકો?
સર, એક હતું કે અમૂલમાં જે આઉટસોર્સથી જે લેબર હતા એના ઉપર જે જીએસટી, જે સરકાર જીએસટી છે એ 12%, એકચ્યુઅલ જીએસટી 12% લાગતો હતો, પરંતુ અમૂલ દ્વારા કંઈક 5% જીએસટી જેના ઉપર સરકારને આપતી હતી. તો સર, એ એક સ્કેમ હતો કે જે અમૂલ દ્વારા જે આઈડેન્ટિફાઈ, મતલબ આપણા જીએસટી ડિપાર્ટમેન્ટ દ્વારા અમૂલમાં આઈડેન્ટિફાઈ થયો હતો.
એમ્પ્લોઈઝ પર 12%નો ટેક્સ કઈ રીતે લેવી થાય?
સર, લેબરમાં આવે છે.
ઓકે, તો અમૂલ દ્વારા 5% કઈ રીતે લેવી કરવામાં આવતો હતો?
સર, ડિટેલમાં ખ્યાલ નથી મને સર.
ઓકે. આપ ડીવાયએસઓ તરીકે હાલમાં નાણાં વિભાગમાં છો, તો ત્યાં એક અલાયદી એક એજન્સી ઊભી કરવામાં આવી છે ત્યાં ફિનાન્સ ડિપાર્ટમેન્ટમાં, કે જે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાના જેટલા પણ પોતાના સાહસ છે, એન્ટરપ્રાઇઝીસ, એમાં લુક આફ્ટર કરે છે. એ બ્રાન્ચ કઈ?
Sir, Bureau of Public Enterprises છે.
ઓકે, એના હેડ કોણ છે હાલમાં?
આ પહેલાં સર વિજય કોઠારી સર હતા અને હાલમાં ચાર્જમાં આરતી કંવર મેમ છે.
ઓકે, ફિનાન્સ ડિપાર્ટમેન્ટ છે તેની હાયરાર્કી જણાવશો?
ફિનાન્સ ડિપાર્ટમેન્ટની પ્લસ કર્મચારીથી અધિકારી, સૌથી પહેલાં સર ઓફિસ આસિસ્ટન્ટ છે, ત્યારબાદ ડેપ્યુટી સેક્શન ઓફિસર છે, સેક્શન ઓફિસર છે, અંડર સેક્રેટરી, ડેપ્યુટી સેક્રેટરી, ત્યારબાદ જોઈન્ટ સેક્રેટરી અને જોઈન્ટ સેક્રેટરી, ત્યારબાદ એડિશનલ સેક્રેટરી, ચીફ સેક્રેટરી અને સેક્રેટરી, ત્યારબાદ finance minister and chief minister.
Okay, finance department છે એ સીધે સીધું એફએમને રિપોર્ટ કરશે કે પહેલાં જીએડીને રિપોર્ટ કરશે?
ના સર, એ એફએમને જ ડાયરેક્ટલી રિપોર્ટ કરશે.
ઓકે, તમારું સિલેક્શન એસટીઓમાં થયું ત્યારબાદ તમારી કોઈ આઈસાઇટમાં તમને પરિવર્તન લાગે છે? તમારું રૂટીન લાઈફમાં પણ તમને કંઈ એ મુજબનું પરિવર્તન લાગે છે જીએસટીને રિલેટેડ?
હા, એટલે સર, એસટીઓમાં સિલેક્શન થયા બાદ જે જીએસટી રિલેટેડ જે ન્યૂઝ હોય છે એના ઉપર સર ફોકસ થોડું વધારે હોય છે.
ઓકે, કયા કયા ન્યૂઝ જોયા એવા?
સર, જેમ કે 55th GST કાઉન્સિલની જે મિટિંગ હતી એમાં જીએસટી રિલેટેડ શું શું ઇસ્યુ થયા છે એના ઉપર ફોકસ કર્યું હતું. જેમ કે જે પોપકોર્ન રિલેટેડ જે ઇસ્યુ હતો, કેરેમલાઇઝ પોપકોર્ન ઉપર 18% જીએસટી લગાડવો કે કેમ. આ ઉપરાંત હેલ્થ ઇન્સ્યોરન્સ છે એના ઉપર 18% જીએસટી વાળું જે ઇસ્યુ થયો હતો, એ ઉપરાંત સર 35%નો જે ટેક્સ સ્લેબ નવો લાવવા માટે જે વાત ચાલી રહી છે સર, એ બધું જોયું હતું.
ઓકે, 35%નો ટેક્સ સ્લેબ લાવવો જોઈએ, તમારું શું મંતવ્ય છે?
સર, હાલ પૂરતો તો ન હોવો જોઈએ, કારણ કે જીએસટીમાં કંઈક અંશે જે હજુ કોમ્પ્લેક્સિટીઝ છે સર, ટેક્સેશનને જે સ્લેબને લઈને, તો સર એ ક્લેરિફિકેશન બાદ સર આપણે એના તરફ, જેમ કે હાલમાં જ્યારે જીએસટી ઇમ્પ્લિમેન્ટ થયો ત્યારે ઘણા બધા એવા ઇશ્યુઝ હતા, પરંતુ સર ધીમે ધીમે જે સુધારાઓ કરી, નોટિફિકેશન બહાર પાડી અને જીએસટીમાં ઘણું બધું હાલ ઇમ્પ્રુવમેન્ટ છે, તો સર એ એક હદ સુધી થઈ જાય પછી આપણે ટેક્સ સ્લેબ ઉપર ચેન્જ કરવાનું વિચારી શકીએ સર.
ઓકે, 35%નો ટેક્સ સ્લેબ કોના પર લાવવાનો હતો?
સર, મારા ખ્યાલ મુજબ સર ટોબેકો પ્રોડક્ટ્સ ને એના ઉપર હતું, લક્ઝરી items ઉપર.
Okay, what is the difference between tobacco and pan masala?
Sir, actual તો એમ ખ્યાલ નથી, પરંતુ પાન મસાલામાં તો સર જે આપણે પાન ઉપર જે પણ મસાલો લગાવવામાં આવે છે એ પાન મસાલાની કેટેગરીમાં છે અને ટોબેકો એ પર્ટિક્યુલર તમાકુ હોય છે કે જે એકલું કન્ઝ્યુમ કરવામાં આવે છે સર.
ઓકે, અને ગુજરાતમાં પાન મસાલા અને ટોબેકોનું હબ એટલે કયું લોકેશન?
ચરોતર છે સર.
ઓકે, એટલે પ્રોડક્શન અને સેલ્સ બંનેમાં?
ના, પ્રોડક્શનમાં સર એ છે.
અને સેલ્સમાં?
સેલ્સમાં તો ખ્યાલ નથી.
ઓકે, તમે જે જીએસટી કાઉન્સિલની બેઠકની વાત કરી તેમાં સ્ક્રેપને રિલેટેડ એક બહુ મહત્ત્વની પ્રોવિઝન આપવામાં આવી, એ જણાવી શકશો?
શું સર? સોરી.
સ્ક્રેપ.
સ્ક્રેપનું તો સર ખ્યાલ નથી, પરંતુ એક કારને જે રીસેલ કરવાની હોય એના ઉપર જીએસટીને લઈને ઇશ્યુ હતા કે જે સેકન્ડ હેન્ડ કાર છે ને રીસેલ કરવા ઉપર પણ જીએસટી લગાવાશે, એટલું ખ્યાલ છે સર. સ્ક્રેપ વિશે ડિટેલ આઈડિયા નથી.
Okay, thank you.
સારું છે બેન.
સારું છે, ગુડ.
થોડુંક જનરલ અવેરનેસ હજી ઓલું કરો, થોડાક તમારા જવાબમાં પ્રિસાઇઝ બનો.
ચોક્કસ સર.
અને કોન્સેપ્ચ્યુઅલ ક્લેરિટી આવી જાય, વાંધો નહીં આવે.
અને વર્લ્ડ ઇકોનોમીને અસર કરતી બે મહત્ત્વની ઘટનાઓ છે. એક તો જો બ્રિક્સ નેશનનું જે કન્સોલિડેશન થઈ રહ્યું છે, એ લોકો પોતાની સેપરેટ બેંક ઊભી કરી છે અને એ લોકો જે ડોલરાઇઝેશન છે અને ડી ડોલરાઇઝેશનની આખી એક મુવમેન્ટ ચાલી રહી છે.
બ્રિક્સ રૂપી. હા, બ્રિક્સ રૂપી.
ચાઇનાએ બેલ્ટ એન્ડ રોડ ઇનિશિયેટિવ આખું ઊભું કર્યું છે, બરાબર, ચાઇનાએ. એટલે આ બધી
એટલે it is a threat against America ઉપર, યુએસને.
અમેરિકાની જે જમાદારી છે ને એને કાઉન્ટર કરવાના બધા પેંતરા ચાઇનાએ એક પછી એક ચાલુ કર્યા છે, બરાબર.
હા.
18% છે મેન પાવર ઉપર, 18% છે. અમૂલે એવું કર્યું હતું કે રિસોર્સિસ પોતાના, મશીનરી પોતાની અને થર્ડ પાર્ટી એજન્સીના ખાલી માણસો કામ કરવા આવે, એના પર એણે 5% જોબ વર્ક લગાડેલું હતું.
ઓકે સર.
ખરેખર જોબ વર્ક નથી, એ મેન પાવર સપ્લાય સર્વિસ કહેવાય, man power service of supply કહેવાય. એના પર 18% ભરવો પડે. એક વસ્તુ યાદ રાખવાની, તમે અત્યારે ઇન્ટરવ્યૂ આપો તો પણ, ઓફિસર બની જાઓ ફિલ્ડમાં તો પણ, એક પણ સર્વિસ એવી નથી કે જે બારે હોય. બધા ઉપર એક જ સરખો ટેક્સ છે, 18 જ. ચાર ટેક્સ રેટ છે, 5, 12, 18, 28, પણ તમામ સર્વિસ 18માં જ છે.
હા.
ખાલી જોબ વર્ક એક જ છે 5%માં.
હા.
પણ એ સર્વિસમાં ના આવે, જોબ વર્ક આખું સેપરેટ વર્ટિકલ છે. અને અમુક જગ્યાએ ખાલી મેડમ થોડું ઘણું ક્યાંક ક્યાંક બ્લફ થઈ જાય છે, એ બ્લફ થોડું ખાલી આપણે હટાવી દઈએ, બાકી બધું વાંધો નથી.
ઓકે સર.
રીતુબેન ને તમારું નામ?
હા સર.
હા, એટલે થઈ જશે.
રીતુ.
રીતુ ગોસ્વામી.
ક્યાંની છે?
ગીર સોમનાથ.
ગીર સોમનાથ.
હા સર.
એટલે ક્યાં, કયો તાલુકો?
કોડીનાર તાલુકો, ડોળાસા ગામ.
ડોળાસા.
સારું છે, ગુડ ગુડ, સારું છે.
ઓવરઓલ સારું છે. થોડું છે ને વોલ્યુમ સેજ અપ રાખજો. ક્યારેક ક્યારેક એવું થાય છે કે
હા, સોરી.
હા.
એકદમ ઝીણા અવાજે તમે બોલો છો ને તો અહીંયા સામેવાળાને થોડો જવાબ ઓછો સંભળાય કે ફરીવાર પૂછવું પડે, એવું ના બને ત્યાં, કારણ કે થોડો હોલ છે એ મોટો હશે આના કરતાં,
ડેરી ટેકનોલોજી આણંદથી કર્યું એમ? આણંદથી
આણંદથી કરેલું છે, હા.
એટલે થોડી ખાલી વોલ્યુમ તમારું અપ રાખજો.
સ્કૂલિંગ ને બધું કોડીનારમાં જ ત્યાં થયું છે?
ડોળાસા ગામમાં જ કર્યું સર 10th સુધી, પછી 11th 12th Junagadh કરેલું છે અને પછી ડેરી ટેકનોલોજી કર્યું અને પછી જોબ.
અને નાણાં વિભાગ બોલો છો એટલે બજેટ આવશે, એના બધા પ્રોવિઝન આગળ પાછળના પોલિટીથી લઈને અત્યારે રિસન્ટ બજેટ સુધીનું બધું વાંચી લેજો.
તમાકુનું વાવેતર છે ને,
બજેટ તો કોઈ વસ્તુ છોડતા નહીં, બજેટ કોઈ વસ્તુ અને બજેટ કોઈ વસ્તુ છોડતા નહીં.
હા, અને નાણાં વિભાગમાં છે એટલે એને લગતું તો.
હા, એટલે સૌથી પહેલું જ બજેટ આવશે.
તમાકુનું ખાલી વાવેતર ને એ બધું ઉત્પાદન ને એ બધું ચરોતર, બાકી ટોબેકો પ્રોડક્શનના પ્લાન્ટ આ તે એનું સેલ્સ બધું જ અમદાવાદ.
ઓકે.
આપણી સૌથી વધારે ચોરી પણ ત્યાં જ છે, અમદાવાદ અને મુન્દ્રા.
Okay sir.
Economic સર્વે છે ને, 13 ચેપ્ટર્સ છે ઇકોનોમિક સર્વે. ઇકોનોમિક સર્વે જરા જોઈ લેજો. ક્યારે છે ઇન્ટરવ્યૂ?
17th.
Time છે ને? ઇકોનોમિક સર્વે જરા જોઈ લેજો, કારણ કે ઇકોનોમિક સર્વે પરથી તમને બે વસ્તુ ખબર પડશે કે ગઈકાલ સુધી તબિયત કેવી હતી, બરાબર ને, અને આગળ તબિયત કેવી રહેવાની.
કેવી રહેવાની.
બંને પિક્ચર આવશે આમાંથી. ઇકોનોમિક સર્વે જોઈ લેજો આખું.
Thank you sir.